ગાય નિભાવ ખર્ચ સહાય યોજના 2025 અંતર્ગત ઓનલાઈન આવેદન શરૂ થઈ ગયેલ છે, જેની અંદર દર મહિને ₹900ની સીધી સહાય આપવામાં આવે છે. તો ફોર્મ માટે કયા જરૂરી ડોક્યુમેન્ટ છે જે આપણે જાણી લઈશું, જેમાં આપણે 7/12 કે 8ની નકલ જોઈશું. ત્યારબાદ અરજદારનું આધાર કાર્ડ, અરજદારની બેંકની પાસબુકની નકલ તેમજ જાતિ લાગુ પડતી હોય તો જાતિનો દાખલો પણ ઓનલાઈન અપલોડ કરવાનો રહેશે. જેથી આ તમામ ડોક્યુમેન્ટ આપ સ્કેન કરી આપની પાસે રાખશો, જેથી ફોર્મ ભરવામાં સહેલાઈ રહે. તો ચલો વિડીયો શરૂ કરીએ. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવેદન કરવા માટે બ્રાઉઝરની અંદર આઈ ખેડૂત 2.0 લખી સર્ચ કરી સૌપ્રથમ વેબસાઇટ ઉપર ક્લિક કરી આગળ વધતા આ મુજબ જોવા મળશે આપણને, જેમાં લોગિન ઉપર ક્લિક કરીશું. જો આપણે પહેલે રજિસ્ટ્રેશન કર્યું હશે, જો રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો લાભાર્થી નોંધણી માટે ક્લિક કરો, તેના પર ક્લિક કરી આપ પહેલાં નોંધણી કરવાની રહેશે, જેનો વિડીયો પણ અમે આગળ મૂકેલો છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ આપે રજિસ્ટ્રેશન કરેલું છે તો અહીંયા મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. જો આપને પાસવર્ડ યાદ ન હોય તો ઓટીપીથી પણ લોગિન કરી શકો છો. તો આટલું કર્યા બાદ લોગિન ઉપર ક્લિક કરતાં આપણને આ પ્રમાણે જોવા મળશે, જેમાં વિભાગ લખ્યું છે. તે વિભાગ ઉપર ક્લિક કરતાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ લખ્યું છે, તેના ઉપર ક્લિક કરી શોધો ઉપર ક્લિક કરતાં નીચે આપ જોઈ શકો છો દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી માટેની યોજના લખ્યું છે, તેના ઉપર ક્લિક કરીશું. દસ્તાવેજ આપ અહીંયા જોઈ શકો છો, જેમાં આગળ જણાવ્યું તેમ દસ્તાવેજ આપ અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ વધુ માહિતી અહીંયા આપ જોઈ શકો છો. અરજી કરવાની તારીખ 8/9/25થી 17/9/25 છે. તેમજ અહીંયા આપ વધુ માહિતી પણ જોઈ શકો છો. તો અહીંયા આગળ વધો, ત્યારબાદ અરજી કરો ઉપર ક્લિક કરી આપ અરજી અહીંયા આપણને ડેશબોર્ડ ખુલી જશે, જેમાં આપણે માગેલી માહિતી છે તે ભરવાની રહેશે. જો આપે ખેડૂત નોંધણી કરી હશે, રજિસ્ટ્રેશન પહેલાં કર્યું હશે લાભાર્થીનું, જ્યારે જે માહિતી નાખી હશે તે ઓટોમેટિક આવશે. જો અન્ય માહિતી નાખવાની થાય તો અહીંયા સુધારો કરવાનો હશે કે અન્ય માહિતી વધારાની નાખવાની છે તો આપણે તે માહિતી અહીંયા દાખલ કરીશું. આપ જોઈ શકો છો પૂરું નામ, જિલ્લો, તાલુકો જેવી માહિતી અહીંયા દાખલ કરવાની રહેશે. ત્યારબાદ ખેડૂતનો પ્રકાર છે તે આપ 8ની નકલમાં જોઈ અને અહીંયા દાખલ કરી શકો છો. 1 હેક્ટરથી વધારે છે કે કેટલો છે. ત્યારબાદ આપણી કાસ્ટ નાખવાની રહેશે, ઓબીસી, જનરલ જે પણ હોય તે. ઈમેલ આઈડી ફરજિયાત નથી. આધાર નંબર નાખી ચેક બોક્સ ઉપર ક્લિક કરવાનું રહેશે, જેમાં હું મારો આધાર નંબર આ ખાતાની યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન માટે ઉપયોગ માટે સંમતિ આપું છું, જે આપ અહીંયા ક્લિક કરી. ત્યારબાદ તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો અહીંયા યસ, ન હોય તો ના કરીશું. ત્યારબાદ તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય હોય તો હા અને ન હોય તો ના કરીશું. જો હા તો કયા જિલ્લામાં છે, કયો તાલુકો અને કઈ મંડળી છે તે અહીંયા પસંદ કરી લઈશું. તમે સહકારી મંડળીના સભ્ય હોય તો અહીંયા પસંદ કરીશું, ન હોય તો ના રહેવા દે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આગળ વધીશું, જેમાં આપણે અહીંયા બેંકની વિગત નાખવાની રહેશે. બેંકનો અહીંયા જિલ્લો, બેંકનો બ્રાન્ચ, આપ ઉપર આઈએફએસસી કોડ નાખશો એટલે ઓટોમેટિક આવી જશે. ફક્ત તમારે બેંકનો ખાતા નંબર, કન્ફર્મ ખાતા નંબર, અરજદારનું બેંક પ્રમાણે નામ અને સરનામું દાખલ કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ જમીનની વિગત એ પણ આપણે અગાઉ દાખલ કરી છે તે મુજબ અહીંયા આવી જશે, જે વેરીફાઈ કરી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઈશું. જો આપણે એડ કર્યું હોય તો ત્યાં એડનું પણ ઓપ્શન છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું અહીંયા આવશે, જેમાં આપણે અગાઉ કર્યા હશે તો અહીંયા બતાવશે, જો ન કર્યા હોય તો એડ લખેલું છે તેના ઉપર ક્લિક કરી એડ ડોક્યુમેન્ટ ઉપર દસ્તાવેજનો પ્રકાર, તેમાં આપ તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં સંયુક્ત ખાતેદાર જે સૌપ્રથમ છે તે અપલોડ કરવાનું રહેશે નહીં. ત્યારબાદ અહીંયા આપ જોઈ શકો છો, આ પ્રમાણે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી લઈશું. વર્ણનમાં અંદર આપણે લખી દઈશું આધાર કાર્ડ. ત્યારબાદ સાચવો તેના ઉપર ક્લિક કરી અને આને આપણે સેવ કરી લઈશું. આ પ્રમાણે તમામ ડોક્યુમેન્ટ આપણે અહીંયા અપડેટ કર્યા બાદ, એટલે કે એડ કર્યા બાદ અહીંયા ચેકબોક્સ છે, અહીંયા આપ જોઈ પણ શકો છો અપલોડ કરેલું ડોક્યુમેન્ટ. ત્યારબાદ અહીંયા ચેકબોક્સ સૌપ્રથમ આપણને જોવા મળશે, જેના ઉપર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી લઈશું. આપ જોઈ શકો છો, કોઈ બાકી હશે તો અહીંયા આપણને આગળ નહીં જવા દે. તો આપણે તમામ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી શકાશે અને આગળ આપણને જવા દેશે. તો આ રીતે અહીંયા આપણે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરી લઈશું. આપ જોઈ શકો છો, આ મુજબ આપ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો, જે આપ પહેલેથી જ આપ અહીંયા સ્કેન કરીને મૂકી રાખવાના છે, જેથી સરળતાથી આપણે અપડેટ કરી શકીએ છીએ. તો આ રીતે ડોક્યુમેન્ટ તમામ અપલોડ કર્યા બાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આપ અહીંયા પ્રાકૃતિક કૃષિ વિગતો અહીંયા નાખવાની રહેશે, જેમાં આપણે દેશી ગાયનો ટેગ છે તો હા, ટેગ નંબર અહીંયા દાખલ કરવાનો રહેશે.
ટેગ નંબર, જે આપ ગાયના કાન ઉપર જે ટેગ લગાવેલો છે તેનો નંબર દાખલ કરીશું. દેશી ગાયની ઓલાદ પસંદ કરવાની રહેશે ત્યારબાદ. એટલે આ તમામ વિગત જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ તે તમામ વિગતો દાખલ કરી લેવાની રહેશે. અહીંયા આપ જોઈ શકો છો, આ તમામ વિગતો આપ દાખલ કરી અને જો તમે ડોક્યુમેન્ટ એટલે કે આપણું ફોર્મ છે જેમાં કંઈ સુધારો લાગે કે આપણે જોવું છે, ફાઇનલ સબમિટ નથી કરવું, તો સેવ એન્ડ ડ્રાફ્ટ છે તેના ઉપર ક્લિક કરી આપ ફક્ત સેવ કરી શકો છો. ત્યારબાદ આપણને યોગ્ય લાગે અને ફાઇનલ હશે ત્યારે આપ સબમિટ કરી અને મોકલી શકો છો. તો અહીંયા આપણે ટેગ નંબર નાખી લઈશું. ત્યારબાદ દેશી ગાયની ઓલાદનો પ્રકાર પસંદ કરી લઈશું, જે હોય તે અહીંયા પસંદ કરી લઈશું. ત્યારબાદ પ્રાકૃતિક ખેતી કરો છો, હા કે ના પસંદ કરી લઈશું. તો હા. પ્રાકૃતિક ખેતીની વિસ્તાર એટલે કે હેક્ટર, આપણે કેટલા હેક્ટરમાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ તે હેક્ટર અહીંયા નાખવાનું રહેશે. તે હેક્ટર અહીંયા દાખલ કર્યા બાદ એની બાજુમાં આપ જોઈ શકો છો, હેક્ટર આપણને 8ની નકલમાં જોવા મળશે અને 7/12ની નકલમાં પણ જોવા મળશે. જ્યાં જોઈ આપ જેટલા હેક્ટરમાં પ્રાકૃતિક ખેતી કરતા હોય તેટલું અહીંયા દાખલ કરવાનું રહેશે. તો આપણે અહીંયા દાખલ કરી લઈશું. દાખલ કર્યા બાદ બાજુમાં આપ જોઈ શકો છો, પ્રાકૃતિક ખેતીનો વિસ્તાર એટલે કે આરએ લખ્યું છે, મતલબ કે ગુંઠા થાય, તો કેટલા ગુંઠામાં આપ પ્રાકૃતિક ખેતી કરો છો તે પણ અહીંયા દાખલ કરી લેવાનું રહેશે. તો આપણે અહીંયા દાખલ કરીશું. ત્યારબાદ નીચેની વિગતો તમામ ભરવાની રહેશે, જેમાં કેટલા મહિનાથી પ્રાકૃતિક ખેતી કરો છો એ તમામ વિગતો અહીંયા દાખલ કરવાની રહેશે. તો આપ જોઈ શકો છો, તમામ વિગતો આપ અહીંયા દાખલ કરી લેવાની રહેશે. હેક્ટર આપણે અહીંયા દાખલ કરીશું. ત્યારબાદ ખેતીનો વિસ્તાર પણ અહીંયા આપણે દાખલ કરી લઈશું, એ ગુંઠા અહીંયા નાખી લઈશું. ત્યારબાદ આપ જોઈ શકો છો, નીચે કેટલા મહિનાથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો જે અહીંયા દાખલ કરી લઈશું. આપ જેટલા મહિનાથી પ્રાકૃતિક ખેતી કરતા હોય તેટલા મહિના અહીંયા દાખલ કરી લઈશું. ત્યારબાદ આપ જોઈ શકો છો, સોરજદારે કુદરતી ખેતી માસ્ટર ટ્રેનર પાસેથી તાલીમ લીધેલી છે, તો આપણે અહીંયા હા કરી લઈશું જો લીધી હોય તો તાલીમ. ત્યારબાદ પ્રાકૃતિક ખેતીનું તાલીમનું સ્થળ પસંદ કરી લઈશું. જે સ્થળ પર આપણે તાલીમ લીધી છે તે સ્થળ અહીંયા પસંદ કરી લઈશું. ત્યારબાદ આપ નીચે જોઈ શકો છો, પ્રાકૃતિક ખેતીની જે તાલીમ લીધી તે તારીખ અહીંયા દાખલ કરી લઈશું.
તો આપણે અહીંયા તારીખ પણ, જે તારીખે આપણે ટ્રેનિંગ લીધેલી છે તે તારીખ અહીંયા દાખલ કરી લઈશું. તો આપણે અહીંયા તારીખ દાખલ કરી લઈશું. ત્યારબાદ ખેડૂત મિત્રો છો તમે તો હા તો હા અને ન હોય તો ના ઉપર ક્લિક કરી લઈશું. ત્યારબાદ અરજદાર પ્રાકૃતિક ખેતીના માસ્ટર ટ્રેનર છે, જો હા તો હા, ના તો ના કરી લઈશું. ત્યારબાદ પાકનો પ્રકાર દાખલ કરી, કેટલા હેક્ટરમાં એ પાક કરેલો છે જે દાખલ કરી અને વિસ્તાર પણ દાખલ કરી અને ત્યારબાદ નીચે એડ બટન છે તેના ઉપર ક્લિક કરી અને માહિતીને એડ કરી લઈશું. ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે. તો આપ અહીંયા ફાઇનલ સબમિટ આપી શકો છો. જો આપની માહિતી તદ્દન સાચી અને બરાબર હોય તો ફાઇનલ સબમિટ આપી આપની અરજી સેવ કરી શકો છો. તો આ રીતે આપ ઓનલાઈન આવેદન કરી શકો છો. આપની અરજી સેવ થયા બાદ આવું મેસેજ આવશે. ત્યારબાદ અરજીની વિગતમાં આપ ડેશબોર્ડ પર અરજીની વિગતમાં આવી આપની અરજી અહીંયા જોઈ શકો છો અને પ્રિન્ટ પણ અહીંયાથી જ આપ નીકાળી શકો છો. તો પ્રિન્ટ ઉપર ક્લિક કરતાં આપણને આ મુજબ એક પ્રિન્ટ પણ આપણને અહીંયા જોવા મળશે. જો આપ જોઈ શકો છો પ્રિન્ટ એપ્લિકેશન, તેના ઉપર ક્લિક કરીશું તો આપણી અરજી ડાઉનલોડ થઈ જશે. જે અરજી છે તેને આપણે પ્રિન્ટ કાઢી અથવા મોબાઈલમાં સાચવીને રાખીશું. જ્યારે પણ પાસ થશે ત્યારે માગશે. આવા જ માહિતીને લગતા તેમજ યોજનાઓને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. આભાર.